હાલો મિત્રો, તો આપણું યુટ્યુબમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એક રજા છે શનિવારની, તો એવા સ્થળે આપણે જવાના છે કે જંગલની અંદર આવેલું છે. ના તમને પણ મારે તમને દર્શન કરાવવાના છે. બહુ જ સુંદર મજાનો એવો સારો નજારો ને એ ના દર્શન એના કરાવવાના છે. પાણીની શિવલિંગ બને છે ના ત્યાં તમને દર્શન કરાવવાના છે. તો અમારા વિડીયોમાં તમે નિહાળી લેજો. જય માતાજી.
ચાલો મિત્રો, આજે શનિવાર છે, સરસ મજાનો શનિવાર વાર છે. તો આજે આપણે એવા એક સ્થળની મુલાકાત લેવાની છે મિત્રો, જે જંગલની વચ્ચોવચ આવેલું એક સ્થળ છે અને મિની અમરનાથ તરીકે ઓળખાય છે જે સ્થળ. તે બહુ સુંદર મજાનો નજારો છે, બહુ સુંદર મજાનું મંદિર છે અને ફરવાલાયક સ્થળ છે મિત્રો. તો ચાલો આપણે તેને એક દર્શન કરીએ અને તેનો મહિમા પણ ત્યાં આપણે આગળ જઈને કહેશું તમને. તો અમારી સાથે બન્યા રહો અને નિકાળ નિશાળતા રહો અમારી યુટ્યુબને.
ને હા,
તો ચાલો મિત્રો, આજે આપણે એવા એક મિની અમરનાથ તરીકે ઓળખાતા શિવશંકર ભગવાનના મંદિરના આજે આપણે દર્શન કરીએ, જે જંગલની વચ્ચોવચ આવેલું સ્થળ છે. ચાલો મિત્રો, ચાલો મિત્રો, તો અત્યારે અમે નીકળી ગયા છે. અમારે વિપુલભાઈ ડ્રાઇવિંગ કરે છે. જો બહુ એને ડિસ્ટર્બ તો ન કરાય, કારણ કે ડ્રાઇવિંગ કરે છે. હાલે હેલ્મેટ બેલ્મેટ કઈ પહેર્યું તો નથી, હાલશે. બીજું શું, બહુ આગે ભલે જવાનું કઈ છે નહીં. તો આ વચમાં બેઠેલા અમારા વિપુલભાઈના શાળા છે, એ ફૌજી છે એટલે.
આપણે ગઢડા આડું આવ્યું પણ નાસ્તો લઈ લે છે, પછી જંગલનો વિસ્તાર કહેવાય છે ને આપણે પણ પહોંચી ગયા છે જંગલમાં.
નાસ્તોનું પેકેટ છે હાથમાં. હા, નાસ્તો પણ છે, પણ પેલા પ્રભુ પૂજા પછી પેટ પૂજા કરશું.
નાસ્તો પણ આપણે લઈને આવ્યા.
તો ચાલો વિપુલભાઈ, તમે ગાડી આવવા ગયો, કેમ કે આમાં ત્રી મિત્રો તમે અત્યારે જોઈ રહ્યા છો, સ્વર્ગની અનુભૂતિ કરી રહ્યા છો. કેવું સરસ મજાનું કુદરતી વાતાવરણ, જંગલની વચ્ચોવચ મસ્ત રમણીય સ્થળ છે મિત્રો. બહુ સરસ મજાનું સ્થળ છે.
જય જય મંગળનાથ,
જો કોઈક વિપુલભાઈ જય જય મહાદેવ કહે છે.
જય જય મહાદેવ. આવો મિત્રો, ખૂબ જ સારો નજારો છે ને આમાંય પણ કઈ ઘટે નહીં ને અહીંયાથી આવવું ને બહુ કઠિન છે. ફોર વ્હીલ તો નહીં આવી શકે, ફોર વ્હીલ નહીં આવે પણ two wheel mind mind પહોંચે.
two wheel પણ આમાં કેવરાવશે, આમાં ટ્રિપલ ટુ ટુ સવારીમાં પણ નહીં ચાલે.
ડબલ નો હાલે, એ સિંગલ હાલે.
બહુ મસ્ત છે, થોડી કઠિનાઈ પડશે પણ સરસ મજાનું સ્થળ છે મિત્રો. બહુ સરસ મજાનું, અતિ સુંદર.
જો મિત્રો, તો તમને બતાવો, શિવલિંગ રૂપ ધારણ કરે છે, જે આપણે ટપકેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. જે આપણે અમરનાથ જાઓ તમે ત્યાં બરફની લિંગ પડે છે, જેવી જ અહીંયા લિંગ જે શિવલિંગ જેવું આકાર ધારણ થાય છે તે તમે જોવો છો, પુષ્કળ પ્રમાણમાં જોવો છો.
આ પાણીથી બનેલી છે, પાણીથી શિવલિંગ બનેલી છે.
જ્યાં પાણીના ટીપા પડે છે ત્યાં આગળ આ રીતનું રૂપ ધારણ થાય છે, આ તમે જોઈ શકો છો. તેથી કરીને અહીં ટપકેશ્વર મહાદેવ તરીકે નામ છે. અને જે ગુફાઓ બહુ અંદર સુધી આવેલી છે, જે અહીં નીચે પણ તમે જોવો છો જે શિવલિંગો બનેલી છે, નાની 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 પુષ્કળ પ્રમાણમાં લિંગો આવેલી છે. તમે આ જોવો છો મિત્રો, કે થોડું ઘણું તમને બતાવ.
હાલો મિત્રો, તો અહીંયા અંદર બહુ ભયાનક છે. આ બધી શિવલિંગો છે ને પાણીથી બનાવવામાં આવેલી છે. તો આની અંદર અમે આવે છે, બહુ લાઇટ નથી, અંધારું છે. આ ફેસ લાઇટ કરીને અમે આવેલા છે. ને આજે તમને આગળના પણ દર્શન કરાવ્યા છે, એ પણ પાણીથી બનેલી આવેલા આવેલી છે.
ફૌજીભાઈને કાંઈ કેવું છે?
હા,
ફૌજીભાઈ નાસ્તો પકડીને બેઠા.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. આપણે બીલી ચડાવી દઈએ.
ઓમ
નમો શિવાય.
આપણે વિપુલભાઈ શિવશંકર ભગવાનની પૂજા કરે છે.
અરે લેવાના જ હોય ને. બોલો બોલો, બે શબ્દ બે વિશે આવી છે.
જો અમે દીવા કરીએ છીએ, એ શંકર મંદિર છે,
ઉતારનો સોકો આવ્યો ને લા.
હા, હમ
હરડાના છે ઈ. સેવા સેવા દીવા કરીએ છીએ, લાઈટ નથી.
સેવાનું કામ કરે છે. અહીંયા લાઇટ નથી ને એટલે નાના નાના છોકરા ને આમાં તો અમે આવ્યા પણ ગરમી બહુ થાય છે હો.
લીલા હેલી લગ્ન.
હમ ચાલો.
ઓમ નમઃ શિવાય.
હે
પચાસ કિલોમીટર નીચે છે, સમજ્યા?
હા, આવડો.
પચાસ ફૂટ નીચે છે આ ગુફા છે ને, એટલે અહીંયા પાણી ઉપરથી પડે.
હા,
આ જો અહીંયા શિવલિંગ બને, એવું નથી ત્યાં જ હા
હે નાઈ શિવલિંગ બને છે બધા. દર્શન કરો મિત્રો.
હા, જો જો પડે છે.
જો મિત્રો દેખાય છે ને,
હા, શું છે તને ખબર છે?
અહીંથી આમાં આટો મારવામાં આવે છે, અહીંથી આમ નીકળાય.
જો
હા,
એવું નથી, થોડાક સમય માટે જ રોકાય પાણી.
હમ પાંડવો વખતની આ જગ્યા. હાલો મિત્રો, તો આપણે એક ગુફા જોવા જવાની છે ને અત્યારે આ ભયાનક વરસાદ હોય એટલે રસ્તો થોડોક ઓલો છે ને આજે પાણા બધા આવેલા છે એ હેવાળી ગયા. એટલે મિત્રો તમે પણ આવો, પણ ધ્યાન રાખજો, લપટતા નહીં. ને હું આવ્યો તો ઘણા વર્ષો પહેલાં, પણ અમારે આજે ઘણા વર્ષો પછી પાછો આવ્યો છું ને તમે પણ દર્શન કરજો ને અમારા વિડીયામાં નિહાળતા રહેજો એન્ડ સુધી. ગુફાનો રસ્તો, ગુફા પણ આવી ગયો ધીમે ધીમે. જોજો મિત્રો, ગુફા બહુ જોરદાર છે. હાલો મિત્રો, જોરદાર ગુફા આવેલી છે, બહુ ઊંડી છે, પણ આપણે બને ત્યાં સુધી થોડાક સુધી જાહું.
તમે લઈ ગયો ને, લાય તો ભાઈ, લાય તો.
એ ધ્યાન રાખો તો પડી ગયા ને,
આ બધું હારે હારે રાખે કોઈ
મૂકી ગયો
આ સપલા પહેર.
ભાઈ. ચપ્પલ પહેરીને જાય ને તો પેલા તો આમાં આપણે પડી જ જાય.
યાર ભાઈ સારી રીતે આ વિરાટભાઈ તો ક્યાં?
હા, આ બધી અહીં ટેકરી કરવામાં આવેલી છે.
મારી ટીમ નથી હોતા મારે.
બધા જાય અંદર હવે બહુ સાવચેતીથી, કેમ કે
હાલો, હા, આવી ગયો.
સરખું ઉતારી દે. હાલે ચાલુ કર્યો.
અલે ભાઈ વાહે રો ની આગળ હાલો આગળ આગળ.
ચાલુ એમાં.
એવું મારે આવે
હાલો, ચાલુ થઈ ગયું.
આ બધી આવો જાવ.
હા,
હાલો,
હાલો મિત્રો, આગળ જઈએ છે હો, બધા ધ્યાન રાખજો.
હાલ છે તો હાલો મિત્રો,
રિસ્ક જેવી ગુફા છે.
તે પણ માઇક ક્યાં જોઈન્ટ કરેલું છે?
લાવો લાવો મિત્રો, લાવો.
તમે જઈ શકશો, તમે જઈ શકશો, હું નહીં જઈ શકું.
અહીંયા
એટલે કીધું તમે પછી વાહે નહીં આવતા તો તમે ડાટો મારી દેવો.
મારું કામ નથી. નો આવું ને.
એ ઉભા રહી, ઉભા રહી. આપણે છે ને બહુ નથી જવું, અહીંથી જઈ હર હર મહાદેવ.
બોડી વાળો હોય ને,
નહીં નહીં, આવી જાહે.
હે, આવી જ જાહે.
હા, આગળ આગળ આવી જાહે. શિવલિંગ તમે ફોટામાં આવી જાય.
બોડી વાળો હોય ને એટલે રિસ્ક નહીં લઈ શકું.
ચાલો ચાલો મિત્રો,
ઓલો ભાઈ ફોન લઈ લે સંગીતા.
હવે આ છોકરા એમ કહે કે આવી ગયું છે, પણ અહીંયા સુધી તો આપણે દર્શન નથી કર્યા.
અહીંયા આવતા પેલા એક ખાસ ધ્યાન રાખજો મિત્રો, કે જે તમે જે આ ચાલો છો ને મિત્રો, ત્યાં એકદમ સખત પાણી ઉપરથી
પણ મિત્ર, આવી ગયું?
હા હા આમ
ટપકવાના લીધે થોડુંક સેવાળ જેવું
ક્યાં છે?
આમ આમ થોડું કઈ હવે નહીં.
છે, ટપકે છે પાણી, તો તમે પડી ન જતા.
આ કાન પગલા પડી ગયા. હાલો હાલો ને પણ
બહુ
હા,
હાલો.
મસ્ત વાળું છે.
થોડોક ડર તો લાગે છે.
ચાલો ચાલો,
પાણી પાણી
ક્યાં આગળ છે?
આ બધી બોલો.
હેરું છે,
આ બરાબર. આગળ આગળ હામે હામે આગળ હામે આગળ આગળ આ હામે જરૂર કાળું કાળું આ જરી હામે
અહીંયા
આવી ગઈ.
હાલે જી. આ હુરી
અંદર ગયા છે.
હલો, નાના નાના છોકરા કે છે આ બહુ અઘરું છે હો.
આઈ જરી આઈ બસ.
ને તમે પણ દર્શન કરજો મિત્રો.
સ્થાપિત કરવામાં આવે છે. એ દૂર દૂર સુધી શિવલિંગો અહીંયા બનેલી છે. હવે આપણે આગળ તો જશું નહીં. જો અહીંયા તો મિત્રો
આ આપણે આવ્યા એક કિલોમીટર થઈ ગયું ભાઈ કે કેટલા?
નહીં નહીં નહીં,
નહીં ને. જય ભોળાનાથ.
ખતરનાક છે બધું અહીંયા.
આઠસો મીટર નો છે.
સાતસો મીટર, સાતસો મીટર ગુફામાં આવેલો છે.
સાતસો નહીં, છસો પાંચસો.
જય ભોળા.
અહીંયા અંદર આમ દેખાય?
અરે ભાઈ, શૂટિંગ ઉતારતું નથી,
આમ આમ દેખાય જવું ભાઈ, દેખાય જરૂર
શૂટિંગ ઉતારતું નથી, પગે લાગવાનું ચાલુ છે. જય ભોળાનાથ. આ બહુ ડુંગરાની અંદર આવેલો છે ગુફામાં ને આયા સુધી આવ્યા તો તમે મિત્રો દર્શન કરજો. આ
હે
થાકી ગયા ને ગરમી થઈ ગઈ ને હજી ગુફા છે અંદર કેટલા સાતસો મીટર છે,
પાંચસો છસો.
જુનાગઢ સુધી જાય લા ભાઈ, જુનાગઢ સુધી આ જાય એમ કે
પાંચસો છસો મીટર અંદર આવેલું છે. ને આ ફરેડાના બાળકો અમારી સાથે છે, એ એમ કહે છે કે આ જુનાગઢ ગુફા નીકળેલી છે, પણ વચમાં કંઈક બંધ હશે.
થાકી ગયો ભાઈ.
આ જો હામું દેખાય.
પણ જય હર હર મહાદેવ, ટપકેશ્વર મહાદેવ, જય ભોળાનાથ.
આ ભાઈ, આ આ રાસ રમા એટલું છે ઊંચું.
હે,
આ આ એક વિડિયો ઉતાર લો, જરૂર ઊંચું. હજી સેટું છે. આ જરૂર ઊંચું.
અહીંયા જ આવી ગયું
હા અરે વાહ,
હા હા, આ જરૂર ઊંચું દેખાય ના? બંધ કરી દીધી છે. આમાં આગળ.
ને આમાંય પણ એક રાસ રમાય એટલી જગ્યા છે એમ કે છે. બતા આવી ગયું.
હા, આમ આમ હુરું આ ઊભા થઈ જાવ તમ તારે ડિસ્કો કરો.
હા હા જા જા.
હમ ભરતભાઈ અહીંયા તો ઉતારો તો
હાલો, આ આ રાસી રમત છે.
હાલો હાલો.
રાસ રમો તમે આવો.
મારો. અહીંયા રાસ કોણ કોણ રમતો?
પાંડુ પાંડુ
હે, ચાલુ કરો.
જો વિપુલભાઈ અહીંયા રાસ રમે.
અહીંયા પાંચ પાંડવો આવીને રાસ રમેલા છે એવી ગુફા પાછી બહુ મોટી આવેલી છે.
હા તો
તો આપણે પણ દર્શન કરવા આવ્યા છે, આપણે થોડાક રાસ લઈ લઈએ.
હવે તો વિપુલભાઈ ભલે રાસ લે, તો આપણે જઈએ હવે.
એ મને મૂકી નહીં જતા હો.
હા તો ભાઈ, કેમ કે અહીંયા પુષ્કળ પ્રમાણમાં હવાની અવર જવર નથી એટલે ગરમી પુષ્કળ પ્રમાણમાં થાય છે.
હા, તો હાલો તો આપણે આગળ જતા.
હવે હાલો આગળ જઈએ.
આ આ જો બીજી શિવલિંગ છે જરી છે આમે જરી.
ક્યાં છે?
આ આ આ ત્રણ છે, ત્રણ શિવલિંગ છે, ત્રણ.
હા એ ઠેક ઠેકાણે શિવલિંગો બને.
ક્યાં છે?
આ આ આયા છે, આયા છે ને આયા ત્રણ છે, ત્રણ શિવલિંગ,
આ લાય લાય આને ઉતાર લે, હાલ લે ભાઈ, હાલ લે ઉતાર લે, હાલ.
આવડ્યા.
હા શિવલિંગ.
હા
આ શિવલિંગ એક અહીંયા તો બનવામાં આવેલી છે.
હા અહીંયા છે.
અહીંયા ક્યાં?
હા જરી ઓલે ખૂણે.
આ ઓલી મોટી
હા
દર્શન પેલા
ત્રીજી ક્યાં છે?
ત્રીજી
આ જરી
ક્યાં આ આવડ્યા આવડ્યા અહીંયા એક અહીંયા હે એટલે આ બધી પાણીથી બનાવવામાં આવેલી છે.
અહીંયા ઉસે, હા, એક અહીંયા ઉસે, અહીંયા ઉસે. હોજે. હવે વિપુલભાઈ ભલે દર્શન કરે.
અરે મને મૂકી થોડો ઘાસ ચડી ગયો.
હે તો બીજું કઈ
તો હાલો મિત્રો, કેમ છો? તો અમે પણ દર્શન તમને કરાવ્યા જ છે, તો પછી આગળ બોલશું, થાકી.
મિત્રો, આ એક ગુફાની એવી પણ માન્યતા છે કે જ્યારે તમે આ જોઈ રહ્યા છે, જે આ નેરું અહીંયા બાજુમાં આવેલું છે, જે પુષ્કળ પ્રમાણમાં જ્યારે પણ અહીંયા વરસાદ હોય ત્યારે આ જે આ નેરામાં પાણી આવે ત્યારે આ ગુફાની અંદર પાણી જાય છે. તો આ ગુફા જો ભરાઈ જાય તો આ ગુફાની અંદર કમસે કમ સાડા ત્રણ દિવસ માટે જ પાણી રહે છે, પછી તે પાણી ચાલ્યું જાય છે. ગમે તેટલું પાણી હોય, ગમે આ જો નીચેથી ઉપર સુધી પણ ભરેલી હોય ગુફા.
મારી બોડી હિસાબે નો બોડીના હિસાબે
આપણે અત્યારે ગુફાના જે દર્શન કરવા ગયા હતા, કેટલી લાંબી ગુફા છે, છતાં પણ આમાં સાડા ત્રણ દિવસ માટે જ પાણી રહે છે, પછી તે પાણી આમાં ગાયબ થઈ જાય છે.
હું અહીંયા કેટલી વખત, બે વખત આવ્યો ત્યારે મારી બોડી નથી ટાઈટ લાગી, દોડતો દોડતો ગયો.
એક પણ એ પણ એક મહિમા છે ટપકેશ્વર મહાદેવનો, જે બહુ સુંદર સ્થળ છે. એક વખત અવશ્ય અહીંયા આવવું અને અવશ્ય અહીંયા દર્શન કરવા આ ગુફામાં અવશ્ય જવું. થોડી કઠણાઈ જેવું છે પણ સરસ છે, જવું જોઈએ.
કેટલા ગયા હતા એ આગળથી બંધ કરેલી છે ને.
આગળથી બંધ કરી દીધું.
ચાલો મિત્રો,
આવી આવી દાદર, અહીંનું મંદિર સ્થળ ટપકેશ્વર મહાદેવ ના પાછળના પગથિયા આ પણ નેવડો, નેવડાની વચ્ચે આવેલું છે. તો અમારે ભરતભાઈ બે એક શબ્દ આ વિશે જ કંઈક બોલે.
બહુ સરસ મજાનું સ્થાન છે, કુદરતી વાતાવરણ છે, કુદરતી માહોલ છે, જંગલને વસોવસ આવેલું થાન છે ને અહીંયા આવો એટલે તમને એક સ્વર્ગ જેવી અનુભૂતિ થાય છે.
હા,
બહુ મસ્ત થાન છે, એક વખત અવશ્ય અહીંયા આવવું જોઈએ એમ. બહુ સરસ સ્થાન
પાંચ પાંડવો વખતનું છે આ, પાંચ પાંડવો વખતનું. પાંડવો અહીંયા આવેલા છે. તમને પણ આગળ ગુફા મેં બતાવી છે, એમાં પાંચ પાંડવો આવે ને રમતા ને ના સિવિલ છે, એમના પણ તમને દર્શન મેં કરાવ્યા છે. પાંચસો મીટર ગુફામાં અંદર આવેલું છે, છતાંય આપણે જેમ તેમ કરીને તમને છતાંય દર્શન કરાવ્યા છે. તો હર હર મહાદેવ લખજો કોમેન્ટમાં, જય મહાદેવ.
કોમેન્ટ કરજો.
કિરણભાઈ તમારે.
જય મહાદેવ.
છે ને.
હાલો મિત્રો, તો આપણે બધા અહીંયા આવી ગયા ને ભૂખ લાગી તો પણ નાસ્તો કરી લઈએ ને અહીંયા આવો તો નાસ્તો હારવાર લેતા આવજો. અહીંયા આવીને ભૂખ જ એવી બહુ લાગે. કા કિરણભાઈ?
હા.
હા ભરતભાઈ, નાસ્તો લાવજો, પાણીની બોટલ લાવજો, એટલે શું છે ગમે ત્યારે તરસ લાગે તો પીવા થાય. તો હર હર મહાદેવ.